તો ભાઈ રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી રામ. હું છું આપનો ધ ભગત અને ફરી વખત આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે લાઈફ ઓફ the ભગતની અંદર. તો ભાઈ તમને એમ લાગતું હશે કે આ ચશ્મા બસમાં લગાવીને કોકની જાનમાં જાય છે ને તૈયાર થઈને જાય છે ક્યાંક. ના ના ભાઈ, આપણે ક્યાંય નથી જતા. આપણે જઈએ છે ખેતરે, જ્યાં હિટાચી મશીન આવેલું છે અને ટ્રકો આવેલા છે, એટલે ખેતરનું ભરતી કામ ચાલુ છે, એટલે આપણે ખરેખર ત્યાં જવાનું છે, બીજે ક્યાંય જાતો નથી. પણ તડકો છે અને થોડુંક તો પછી તમે સમજો ને યાર, વીડિયો છે એટલે અમુક અમુક વસ્તુ તો પહેરવી પડે ને યાર, નકર હાવ પછી ઓલાની જેમ દેશી લાગીએ. એટલે મફતના ચશ્મા છે, રેકડીમાંથી લીધેલા એ પહેરી લીધા છે. જાજો સમય લેવો નથી, પણ ત્યાં જ જઈએ ડાયરેક્ટ અને જોઈએ કે કઈ રીતના કામ થાય છે ને શું થાય છે. આપણે નીકળી ગયા છે બેનની ઘરે જવા માટે, ખેતરે જવા માટે, અને ત્યાં જઈને જોઈએ કે હવે આગળ શું કરશું. એ ખરેખર તો ઈચ્છા છે ને મારી ટ્રક હાંકવાની છે આજે, કારણ કે મારા ખ્યાલથી લગભગ ટ્રક મેં નથી હાંકીને એને ચારક વર્ષ થઈ ગયા. અને જે લોકોને કદાચ એમ હોય કે આ ટ્રક હાંકવાની વાત કરે, તો ભાઈ હું એક એવો વ્યક્તિ છે કે મજબૂરીમાં આ ધંધા મેં કરેલા છે ટ્રકના. મેં લગભગ દોઢથી બે વર્ષ સુધી ટ્રક હાંકેલી છે ચૌદ વ્હીલવાળી. ત્યાર પછી આઈવા, ટીસી, જેસીબી, ટ્રેક્ટર, એટલે મજબૂરીમાં આ બધા બધા ધંધા કરેલા છે આપણે. એટલે આપણી માટે કંઈ એવી વસ્તુ નથી કે હું ખાલી વીડિયો માટે થઈને કે શોખ માટે થઈને કરું ઈ. પણ જે તે વખતે સમય હતો, કારણ કે એની પાસે કોઈનો હાલતું નથી. ક્યારેક તમારો સમય સારો હોય, ક્યારેક તમારો સમય ખરાબ હોય. એટલે આ બધી વસ્તુમાંથી હું પસાર થઈ ગયેલો માણસ છે. એટલે આજે ફરી વખત એવી ઈચ્છા થઈ કે નહીં યાર, ફરી વખત આજે ટ્રક હાંકવા જઈએ એમ. એટલે જાજો સમય લેવો નથી, ડાયરેક્ટ ત્યાં જઈને જ હવે આપણે મળીએ.
તો આ જગ્યા પરથી ગાડીઓ લોડ થાય છે. અહીંથી ડાયરેક્ટ માટી ટ્રકની અંદર ભરાય અને પછી ત્યાર પછી આગળ જે બીજી જગ્યા છે ત્યાં ભરતીકામ ચાલુ છે. એટલે જોઈએ હવે કેટલા દિવસનું કામ ચાલે છે, કેટલા દિવસમાં પૂરું થાય છે. ખરેખર તો તડકો એટલો છે ને કે હિંમત નથી થતી, એમ નથી થતું કે જઈએ એમ ખેતરમાં પગ મૂકીએ. પણ ખેર સમય છે, ઋતુ છે, એનું કામ કરે છે. અને ખેડૂત પુત્ર હોવાને નાતે તડકો કે ઠંડી કે વરસાદ, આ મારા ખ્યાલથી અમારે જોવાનો સમય નથી હોતો. જે કંઈ કામ હોય એ ફરજિયાતપણે અમારે કરવું જ પડતું હોય છે.
આ ભરાય ને ભાઈ એ ગાડી આપણે લઈને જવાનો વિચાર છે આંકવા, એટલે જોઈએ હવે જ્યાં પૂગે ત્યાં. ઓકે ભાઈ, તો આ ગાડી ભરીને અમે જઈએ છે હાંકવાની મજા. ચાર વર્ષ પછી ખટારો હાંકવો, જોઈએ હવે કેવી મજા આવે ને. સાદી ગાડી કરતા સારી, પાવર સ્ટેરિંગ છે ને એટલે ઓલા જૂના જે આવતા ને સોળ બાર ને એની કરતા તો આ સારી. અમે જઈએ છે ભાઈ, રામજી કી નીકળી સવારી. મજા છે હો ભાઈ ખટારો હાંકવો એ. સૌથી અઘરામાં અઘરો એક ધંધો હોય ને તો ખટારાનો. જેને જેને હાકી એને ખબર હોય. એમાંય મારો મોહિયાઈ ભેગો હે. આગલા વ્લોગમાં મેં તમને કીધું હતું કે આવા ભર ઉનાળે ખટારાનું પંચર પડે ને એ સૌથી અઘરી વાત એમ. ભર તડકાનો જે વીસ ટન પચીસ ટન ક્યારેક ઓવરલોડ હોય માલ, અને એ માલમાં જે પંચર કરવું, જિંદગીમાં એકવાર તમને એવી નફરત થઈ જાય કે નહીં ભાઈ ખટારાનો ધંધો ન કરાય. હવે તો વાંધો નથી, આધુનિક ટ્રક છે, એમાં એસી આવી ગયા છે અને બીજો મોટો ફાયદો ટ્યુબલેસ ટાયર આવી ગયા. એટલે ટ્યુબલેસ ટાયરનો ના બધો છે ને એ મોટો ફાયદો. અને ગમે એવો ભાઈ નાસ્તિક માણસ હોય ને એ ખટારાની અંદર ચડે ને એટલે ખટારાની અંદર ધૂપ દીવા કરતો થઈ જાય, માતાજીને માનતો થઈ જાય. પછી ભલે ને ગમે એવો રાવણ જેવો માટી કેમ ન હોય. એટલે એ આ બધા ધંધા હે ભાઈ, મજબૂરીમાં કરવા પડે. ભાઈ આવતી હોય ત્યાં જાવ હે.
અમે એક ફેરો ભાઈ ખાલી કરી નાખ્યો સક્સેસફુલી. તો આખી જિંદગી તો ટ્રકવાળાને બહુ અઘરી હોય છે. હું વાત જે કરતો હતો એ કે જે લોકો જેને સાદી ભાષામાં લાઇનના ડ્રાઈવર કહેવાય, કે આઉટ ઓફ ગુજરાત કે આઉટ ઓફ પોતાના જે કંઈ લોકલ સ્ટેટ છે એનાથી બહાર જે ટ્રક ચલાવતા હોય, કે નેશનલ પરમિટ હોય કે ઓલ ઇન્ડિયામાં આખા ભારતમાં જે લોકો ડ્રાઇવિંગ કરતા હોય. પણ અત્યારે આપણે તો ખેર લોકલ જ છે કે ખેતરમાં ને ખેતરમાં હાંકીએ છીએ. અને ખાસ એક વિડીયોના માધ્યમથી એ પણ એક વાત કહેવા માંગીશ કે ક્યારેક ક્યારેક બહુ મેં એવા કિસ્સા જોયેલા છે અને ભોગવેલા છે એમ કહી શકું કે જ્યારે કોઈ નાના મોટા એક્સિડન્ટ થાય અથવા તો એ જગ્યા ઉપર મીડિયાવાળા જ્યારે આ એક્સિડન્ટને લઈ અને કોઈ આર્ટિકલ લખતા હોય કે ન્યૂઝપેપરની અંદર છાપતા હોય તો ટ્રકની અડફેટે ફલાણા વાહનનું એક્સિડન્ટ કે ફલાણા વ્યક્તિનું મોત, તો ખરેખર જો અતિશયોક્તિ ન થતી હોય તો એક વસ્તુ એ કહી દઉં કે અત્યાર સુધીના સોએ સો ટકા કિસ્સામાં એવું જ મેં વાંચેલું છે કે ટ્રક ડ્રાઈવરની ભૂલ કે મોટા વાહનને અડફેટે. પણ હકીકત એક ટ્રક ડ્રાઈવરની જિંદગી હું ખુદ પોતે જીવેલો છે. બે વર્ષ સુધી કે પોણા બે વર્ષ સુધી મારા ખ્યાલથી મેં ટ્રક હાકેલી છે, આખા ભારતમાં અમે જાતા. હકીકત વસ્તુ એ છે કે સોએ સો ટકા ભૂલ છે એ ક્યારેય ટ્રકવાળાની હોતી નથી, પણ મોટું વાહન હોય છે એટલે જનરલી એનો જ વાંક કાઢતા હોય છે લોકો.
ટ્રક એવી વસ્તુ છે કે તમને ક્યારેક ક્યારેક જે જેને આપણે ટેકનિકલ ભાષામાં બ્લાઇન્ડ બ્લાઇન્ડ સ્પોટ કહેવાય છે, કે જ્યાં તમને ડ્રાઈવરની નજર ખરેખર વાહનની આજુબાજુ ન પહોંચે. તો ફોર વ્હીલની અંદર બ્લાઇન્ડ સ્પોટ હોય છે કે કદાચ ફોર વ્હીલના મિરરમાં તમને અમુક અમુક સાઈડો ન દેખાતી હોય. તો ટ્રક તો હિસાબ કરી લ્યો, લંબાઈ કેટલી હોય અને વાહનની લેન્થ કેટલી હોય છે. તો ખાલી સાઈડ હોય છે તો એ બાજુ ડ્રાઈવરની નજર નથી પહોંચતી. પાછળ ઓલી બાજુ જે લેફ્ટ હેન્ડ સાઈડ હોય છે ત્યાં પણ ડ્રાઈવરને નથી દેખાતું કે કયું વાહન છે કે નથી કે. એટલે ક્યારેક ક્યારેક આવા કિસ્સાઓમાં એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધારે રહેતા હોય. તો એક વસ્તુ ખાસ એ ખ્યાલ રાખજો કે થોડીક માણસાઈ જો તમારી અંદર હોય તો ભલા માણસ આવી રીતના ક્યારેક તમારી ગાડી અડી જાય અથવા તો ન અડી હોય ને તમે જ્યારે ગાડાગાડી કરતા હોય કે ટ્રક ડ્રાઈવર સાથે મારામારી કરતા હોય તો એકવાર એના પરિવારનું વિચારજો, એકવાર એ ટ્રક ડ્રાઈવરની જિંદગી વિશે વિચારજો. કારણ કે કાંઈક આ જિંદગીની અંદર માણસ જે કંઈ કરતો હોય ને તો પોતાની મજબૂરીમાં કરતો હોય છે. મારે ને તમારે કદાચ જેટલી દોલત હોય એટલી દોલત એની પાસે નથી હોતી, એટલે આ મજબૂરીની જિંદગી જીવતા હોય છે એ લોકો. એટલે ક્યારેક આવી કોઈ વસ્તુ થાય કે બસો પાંચસો રૂપિયાની નુકસાન કદાચ તમારા પાંચ પચીસ લાખના વાહનમાં થતી હોય તો તમારો ભાઈ સમજી અને એની મજબૂરીને સમજી અને ખરેખર આ વ્યક્તિને તમારે જાતું કરવું જોઈએ. અને આવો જે કંઈ ઇન્સિડન્ટ બનતો હોય યાર તમારી લાઈફમાં તો એને ખરેખર જાતો કરવો જોઈએ, કારણ કે મજબૂર હોય છે આ બધા લોકો. અને તમે વીઆઈપી લોકો હોય છો, પાંચ પંદર લાખની ગાડીમાંથી ઉતરીને તમે ધોકો કાઢો છો કે એક ટ્રક ડ્રાઈવરને તમે ઝાપટનો ઘા કરી લ્યો છો કે ગાળાગાળી કરો છો, તો ક્યાંક ને ક્યાંક મને લાગે કે યાર આ તમારી માણસાઈ નથી હોતી. ચોક્કસ એ લોકો ડ્રિંક કરીને ચલાવતા હોય અને એનો વાંક હોય તો ચોક્કસ એને સજા મળવી જોઈએ, કાયદાકીય રીતે એને સજા મળવી જોઈએ. પણ જે આવા ટ્રકના ડ્રાઈવરો ક્યારેક ક્યારેક નિર્દોષ હોવા છતાં આવી કોઈ વાતનો ભોગ બનતા હોય તો ચોક્કસ તમારે આ વાત ન થવા દેવી જોઈએ કે આવી ઘટના ન બને એનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ. જાજુ તો મારે કહેવું નથી, પણ અત્યાર સુધી વિડીયાને જોયો અને કદાચ મારી કોઈ વાત તમને સમજાય તો લાખ લાખ વંદન છે. જાજુ કંઈ કહેવું નથી. ફરી વખત મળીશું કંઈક નવા વીડિયો સાથે. ત્યાં સુધી ધ ભગતના સર્વે લોકોને જય માતાજી, જય રાજબાઈ, જય વીર વછરાજ. અને આ વીડિયો અમારા ગમતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ થોડીક કરતા જાજો. બસ જાજુ કંઈ કહેવું નથી. ફરી વખત જય હિન્દ, જય ભારત.